આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. તો ઝડપથી મિત્રો લાઈવમાં જોડી જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આજ છે ગાંધી મંદિર, અહીંથી આપણે સમાધિ મંદિરે જઈશું અને ત્યાંથી પછી આપણે ધ્યાન મંદિરે. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો ધીમે ધીમે આપણે આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો આજના લાઈવ દર્શન આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો. તો આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન અહીંથી આપણે સમાધિ મંદિરે જઈશું, પછી ધ્યાન મંદિરે. અને જે લોકો નવા હોય એમને જણાવવાનું કે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. ગાંધી મંદિરના લાઈવ દર્શન આજના. નવા મિત્રો હોય એમને ફરી એકવાર જણાવવાનું કે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બધા ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આજનું ટ્રાફિક પણ જોઈ શકો છો. ભાવેશભાઈ બાપા સીતારામ. તો ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન મિત્રો, તો લાઈવમાં બન્યા રહેજો. આપણે ફક્ત તમારી દસ મિનિટ લઈશું, દસ મિનિટની અંદર મંદિરના આખા પરિસરના દર્શન કરાવી દઈશું મિત્રો. તો આજના લાઈવ દર્શન. ચાલો અહીંયાથી ધીમે ધીમે આપણે સમાધિ મંદિરે જઈશું અને ત્યાંથી પછી આપણે ધ્યાન મંદિરે જઈશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. જે નવા મિત્રો જોડાણા છે એમને જણાવવાનું કે ચેનલમાં તમે પહેલી વાર જોડાણા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે લાઈવ દર્શન કરાવીએ છીએ, જેથી કરી તમે ઘરે બેસીને લાઈવ દર્શન કરી શકો. અને બાપાના સ્ટેટસ અને વીડિયો પણ મૂકીએ છીએ. ટૂંક સમયમાં બાપાના જીવન પ્રસંગો પણ મૂકવાના છે મિત્રો. તો આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો ધીમે ધીમે આપણે સમાધિ મંદિરે જઈશું અને સમાધિ મંદિરના દર્શન કરાવીશું. ચાલો મિત્રો, તો ધીમે ધીમે સમાધિ મંદિરે જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. જિગ્નેશભાઈ દરજી, બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe.
આ છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના લાઈવ દર્શન. અને નવા મિત્રોને જણાવવાનું કે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન આપણે સવારે સાત ને પંદરે લાઈવ કરીએ છીએ અને સાંજે આઠ ને ત્રીસ બાજુ લાઈવ થાય જ કરીએ છીએ મિત્રો. તો આ છે સમાધિ મંદિર મિત્રો, સમાધિ મંદિરના લાઈવ દર્શન. ફરી નવા મિત્રોને જણાવવાનું કે ચેનલમાં પહેલી વાર હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન ધીરુભાઈ ચૌહાણ, બાપા સીતારામભાઈ ધીરુભાઈ. ચાલો મિત્રો, તો ધીમે ધીમે ધ્યાન મંદિરે જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીશું. અહીંથી જોઈ શકો કે આજે થોડુંક ટ્રાફિક જોવા મળે છે. કાલે બિલકુલ ટ્રાફિક નહોતું, પણ આજે થોડુંક ટ્રાફિક જોવા મળે છે મિત્રો. તો આજના લાઈવ દર્શન, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ફક્ત આપણે દસ મિનિટ લઈશું, દસ મિનિટની અંદર આપણે મંદિરના આખા પરિસરના દર્શન કરાવી દઈશું. અને નવા મિત્રો હોય એમને જણાવવાનું કે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન મિત્રો, આ છે ધ્યાન મંદિર. ધ્યાન મંદિર આવી ગયા છે મિત્રો અને ધ્યાન મંદિરના લાઈવ દર્શન. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. ધ્યાન મંદિરના આજના લાઈવ દર્શન મિત્રો. ભાવના પરમાર, જય શ્રી રામ, બાપા સીતારામ. તેઓ રોજ આપણા લાઈવ વિડીયો જોવે છે, પરંતુ આજે લાઈવમાં જોડાઈ ગયા છે, તો તેઓને પણ બાપા સીતારામ. અને નવા મિત્ર હોય એમને ફરી વાર જણાવી દેવાનું કે ચેનલમાં મિત્રો તમે પહેલી વાર જોડાના હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આજના લાઈવ દર્શન બાપા સીતારામના ધ્યાન મંદિરના વડની અંદર પણ બાપાના દર્શન કરાવીશું, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ફક્ત તમારી પાંચ મિનિટ લઈશું, પાંચ મિનિટની અંદર આ મંદિરના આખા પરિસરના દર્શન કરાવી દઈશું, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો મિત્રો વડની અંદર જોશો તો તમને બાપાના દર્શન થશે મિત્રો. હિતેશ બાપા સીતારામ, જૈન મંદા હિતેશભાઈ. તો મિત્રો આ વડ પાસે આવી ગયા છે અને વડમાં તમે ધ્યાનથી જોશો તો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું જ વ્યવસ્થિત થશે. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. આ છે ધ્યાન મંદિર. ધ્યાન મંદિરની પાછળ એક વડ છે. વડની અંદર તમે મિત્રો બાપા તો આજના લાઈવ દર્શન મિત્રો, નવા મિત્રોને ફરી જણાવવાનું કે ચેનલ પહેલી વાર હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન મિત્રો વડની અંદર. ચાલો ધીમે ધીમે આગળ જઈશું મિત્રો અને બીજા મંદિરના દર્શન કરાવીશું. બાપા સીતારામભાઈ, હિતેશભાઈ. ચાલો તો ધીમે ધીમે આગળ જઈએ. તો મિત્રો જોઈ શકો છો કે અહીંયા મંડપ નાખી દીધા છે અને આ બાજુ જોઈ શકો કે સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે. તો આજના લાઈવ દર્શન બાપા સીતારામ જિગ્નેશભાઈ દરજી. અને નવા મિત્રોને ફરી એકવાર જણાવી દઉં કે ચેનલમાં પહેલી વાર હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે લાઈવ દર્શન કરાવીએ છીએ. તો આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના પણ દર્શન કરાવીએ મિત્રો. તો આ છે ગાંધી મંદિર. તો ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. આજનો ટ્રાફિક પણ. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન. અને જે મિત્રો નવા જોડાય છે લાઈવમાં એમને જણાવું કે ચેનલમાં પહેલી વાર જોડાણા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન મિત્રો, બધા મિત્રોને બાપા સીતારામ. નવા મિત્રો એકવાર ચેનલને લાઈક લાઈક કરી દેજો, કોમેન્ટ કરી કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજનું લાઈવ એટલે સુધી રાખીશું. ફરી પાછા રાત્રે આપણે આઠ વાગ્યા પછી લાઈવમાં મળીએ મિત્રો. તો બધા મિત્રોને બાપા સીતારામ, જિગ્નેશભાઈ બાપા સીતારામ. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. લાઈવમાં ચલાવવા માટે ખૂબ ખૂબ આભાર બધા મિત્રોનો. જય શ્રી રામ, બાપા સીતારામ, Radhe Radhe મિત્રો.